જેમાં વિદ્યાર્થીઓ સહિત ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા સુરત શહેરમાં તેમજ અન્ય ઘણી બધી જગ્યાઓ ઉપર કાર્ય કરતી એવી હેપી થોટ્સ ના નામે ઓળખાતી સંસ્થા તેજ જ્ઞાન ફાઉન્ડેશન કે જે આધ્યાત્મિક દ્રષ્ટિએ લોકોને એક નવો વિચાર આપી રહી છે ત્યારે આજરોજ રોજ વર્ષ પૂર્ણ કરી સિલ્વર જુબલી સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય અતિથિ તરીકે શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનસુરિયા સામાજિક કાર્યકર એવા કાનજીભાઈ ભાલાળા અને પૂજ્ય

તમામ ઉપસ્થિત મહેમાનો તેમજ લોકોએ એકવીસ દિવસના ધ્યાનને પડકાર લેવાનું નક્કી પણ કર્યું હતું તેજ જ્ઞાન ફાઉન્ડેશન દ્વારા દેશના લગભગ એકસો શહેરોમાં આ પ્રકારની કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેને ધ્યાન દ્વારા સમગ્ર દેશમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ ઊભું કરી એક અનોખી પહેલ કરી રહ્યા છે એપિડોર્સ નુપેશ પટેલ તેજ ગામ ફાઉન્ડેશન વતી હું તમારું સ્વાગત કરું છું તેજ ફાઉન્ડેશનના રજત જયંતિ અવસર અસંગે તેજ ગામ ફાઉન્ડેશન છેલ્લા પચીસ વર્ષથી ધ્યાનને સહજ બનાવવા માટેના કાર્ય કરી રહ્યું છે તો એના એ પ્રોગ્રામ એના પચીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે એકસો પચીસ જેટલા બીજા સિટીમાં પણ આ પ્રોગ્રામ થઈ રહ્યો એમાંનો આ એક સુરત શહેર પણ છે તો એમાં આપણે આ સુંદર મજાનો પ્રોગ્રામ કરી રહ્યા છીએ તો ત્યાં ઘણા સ્ટુડન્ટ્સો અને વડીલો અને બધા લોકોએ ભાગ લીધો છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે અમારા જે ચીફ ગેસ્ટ છે શ્રી પ્રફુલ્લભાઈ પાંસેરિયા શિક્ષા મંત્રી શ્રી શ્રી કુમારભાઈ કાનાણી ધારાસભ્ય શ્રી શ્રી કુરુભૂષણ સાહેબજી અને શ્રી કાનજીભાઈ ભરાણા સાહેબજી તો એ પણ અમારા મેંગેરા મોંગેરા મહેમાનો છે એ અહીંયા આવીને એમનું પણ માર્ગદર્શન આપવાના છીએ અને સાથે સાથે આ એક ધ્યાન મેરા ઉત્થાન એ બુકનું વિમોચન પણ થવાનું છે તો આ અવસરનો લાભ લેવા માટે ધન્યવાદ આજની તારીખમાં ધ્યાન એક ખૂબ જ મહત્ત્વની જરૂરી વસ્તુ થઈ ગઈ કારણ કે સોશિયલ મીડિયા અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં બધાનું ધ્યાન ડિસ્ટ્રેક્શનમાં છે બધા ડિપ્રેશનમાં છે તો મેડિટેશનની રેગ્યુલર હેબિટ આપણને આ બધી જ સમસ્યામાંથી પ્રબળતાથી બહાર કાઢી શકે એવું છે તો આ મેસેજનો ફેલાવો થાય એના માટે આપણે આ યોજના કરેલી છે અમારી સંસ્થામાં અમારી સંસ્થાનું મુખ્ય એક્ટિવિટી છે મહાઆસમાની શિબિર પરમ જ્ઞાન શિબિર જે એક આધ્યાત્મિક શિબિર છે એનું મેઇન એક્ટિવિટી છે કે મનુષ્યને વર્તમાનમાં રહીને જીવતા શીખવાડે જે ખોટી ચિંતા તનાવ વગેરેમાંથી નીકળીને એ બહાર આવે એના સિવાય ઘણી એક્ટિવિટી બાળકો માટે પોલીસ સ્ટાફ માટે અને બધા માટે આપણે કરીએ છીએ પરંતુ મુખ્ય એક્ટિવિટી આપણી મહાઆસમાની પરમ જ્ઞાન શિબિર છે ધન્યવાદ બ્યુરો રિપોર્ટ We India News, Surat.